મોરબીમાં જાડેજા વંશની સત્તા હતી અને તે પ્રથમ વર્ગનું રજવાડું હતું. મોરબી રાજ્યમાં કુલ એકસો ને ઓગણપચાસ ગામડાઓનો સમાવેશ થતો હતો. મોરબી પર જાડેજા વંશના બાર શાસકોએ શાસન કર્યું હતું અને તેમાંથી નવમા શાસક હતા રવોજી બીજા. રવોજી બીજા મોરબીના આઠમા શાસક પૃથ્વીરાજજીના એકમાત્ર પુત્ર હતા. તેઓએ કેટલું શિક્ષણ લીધું હતું તેના વિશે પ્રમાણભૂત માહિતી પ્રાપ્ત થતી નથી, પરંતુ માત્ર થોડી ઘણી પ્રાથમિક કેળવણી તેઓ મેળવી હશે તેવું આપણે કહી શકીએ. તેઓને છ રાણીઓ હતા, જેમાંથી ચુડાના કુંવરી માજીરાજબાની કુખેથી કુમાર શ્રી વાઘજી ઠાકોરનો જન્મ થયો હતો. રવોજી બીજાના કાળમાં ટંકારા ગામનો કિલ્લો બાંધવામાં આવ્યો હતો. તેઓ ખેડૂતોને ખૂબ ચાહતા હતા અને ખેડૂતોને આર્થિક મદદ કરી ખેતીની આબાદી કરવાના પ્રયત્નો પણ તેઓએ કર્યા હતા. દરેક રાજાઓ સાહિત્યકારોને આશ્રય આપતા અને મદદ પણ કરતા હતા. તે જ રીતે રવોજી બીજાએ પણ મારુ ચારણ મિસાણ શાખાના દેદલ ભગતને રાજકવિ તરીકે નિમ્યા હતા. તેઓના રાજ્યકાળમાં સંસ્કૃત પાઠશાળા, દવાશાળા સ્થપાઈ હતી અને મોરબી રાજ્યના ન્યાયતંત્રમાં ફેરફાર કરી ફોજદારી અને દીવાની અદાલતો પણ સ્થાપવામાં આવી હતી. એક વખતે કુંવર શ્રી વાઘજી ઠાકોરને શીતળા નીકળતા કાલાવડના શીતળા માતાની માનતા રવોજીએ કરેલી અને તેમને સારું થઈ જતાં કાલાવડમાં બ્રાહ્મણોની ચોરાસી કરી અને વાઘજી ઠાકોરને ચાંદીના રૂપિયાથી તોડી તે ચાંદીમાંથી મંદિરના ચાંદીના કમાડ પણ બંધાવડાવ્યા હતા. રવોજી ધાર્મિક, શ્રદ્ધાળુ અને દયાવાન પુરુષ હતા.